પાવર આવતો હોય વોલ્ટ તો પેલો વાયર તમે પકડો એક તો ખબર પડે પેલા સુધી પડ્યા તમે તો આમ તો ચારસો ચાલીસ વોલ્ટ નું પાવર હશે અને

લંગરીઓ મે નહીં જોયા કદાચ ડિજિટલ જમાનામાં લંગરીઓ કેન્સલ કરે છે હવે ગવર્નમેન્ટે હા હવે મને એવું લાગે કે પેલો વાયર છે ને રે અલી ગયો લાગો હા તો તમે એકવાર છે ને વાયર જોઈન્ટ કરજો જરા તે મુ કરવા કરું તમાર લાઈટ જઈએ તો તમારે જોઈન્ટ કરવું પડે ને તો તમે શું કરવા બોલાયા હું એ મન બોલાયા મન તો કમ્પ્લેન આવે સરકારી કોમકાજ છે એટલે અમારે આવવું પડે બરોબર પણ વગીએ તમારે કરવાનું હોય કે વગી અમાર કરવાનું પણ પ્રોબ્લેમ તમારો આ ને અલે ભાઈ આવું બધું ના હોય ભાઈ તમારે કરવાનું આ ચાલુ તો ચાલુ તો કરવાનું જ કે પણ વગી તમારે કરવાનું હોય આ બધું મારે એટલે અમારું કામ કાજ આઈએ ચેક કરીએ બધું એ જોઈએ પણ તમે એક વાર તમે પકડી વાયર તો લગાઈ દો તમે ગાલી તો જો તો ખબર પડે અલે તને સરકારી નોકરીમાં રાખ્યો કે ને સરકારી નોકરીમાં મને સરકારે જ રાખ્યો પેલા માર બાપો હતા બરોબર પછી માર બાપુ ઓન ડ્યુટી નીકળી ગયા એ આવું બધું કામ કરતા હતા અચાનક એ જતા રહ્યા તો પછી નહીં હતું ગવર્મેન્ટ કે પાછળ ચેડી છોકરો ના લઈ અમોન પસંદ માં ના હાલ્યું એટલે હવે મારી ફરજ બનાવ હોય આપવાની એટલે હું આવ્યો તો તમારે કરવું હોય તો કરી આપું આ રીતના ચો ના પાડું તો અત્યારે પણ કરો કે આ તો લેહડો હોય તો તમારે બાજુ કઈ કરવું પડશે હું આઘું ઉભું રહ્યો કોઈ મોય નહીં આવું એટલે મતલબ તમારા ધંધા માટે મારા મરી જવાનું

નીકળી છો તો હું આવ્યો નહીં અમારી સર્વિસ જો તમે સરકારી નોકરી ની આવી સર્વિસ તમે બોલાયા પટાઈ ગયા અમે ભલે કોમ કરીએ ના કરીએ વાત બે નંબર ની ખ્યાલ આવ્યો તમને તો તમારે કમ્પ્લેન નહીં કરવાની પણ તમને એટલું બધું હોય તો તમે જાતે અને કરી લો અમે ઉભા છીએ ને બાજુમાં કોઈ થશે તો અમે એકસો આઠ ને બોલાવી દઈશું તમને એમને તો ત્યાં નહીં બળવા દઈએ લઈ જઈશું દવા કોણ અને કદાચ એવું હશે તો પછી સીધા મુક્તિધામ તમે ટેન્શન ના લેશો અમે બેઠા તમે કરી લ્યો બેહી નહી રે હું પાટીલ કો કરો લ્યા તો લેન તમે સહી કર દો ને ભાઈ તમારો ઈરાદો જ નહીં તમાર ચાલુ કરવાનો તમે ખોટી કમ્પ્લેનો કરતા ના અમારું કામકાજ રેડી છે એવું લખેલું છે તમે અલ્લા પર ખરાબ હોય મારા દર ઘોર થઈ ગયું કોણ છે એ તા કરવું આ તો કરવું હોય તો કરો આ પેલો વાય પકડો કોઈ વધારે તકલીફ થાય નહીં તમને સમજી લો વાયર પકડી તમે એક વાર ફીટ કરો જો થઈ ગયો થઈ ગયો તમને કરન બરન ના આવ્યો તો થઈ ગયો પણ તો એક વાર લાઈટ ચાલુ ના થઈ એ તો આપણે બીજા વાયરો ઘણા બધા હોવામાં તો એ તો પકડાઈ જ તમને કે એક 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 બરોબર લેડો ભાઈ તું જવાન કર ને માન નહીં કરાવું તું જવાન કર કોઈ ના સહી કરી દો તમે કે ભાઈ માણસ સરકારી સાહેબ અધિકારી આવી ગયા હતા જે અહીંયા કામ કરીને જતા રહ્યા બરોબર એટલે અમારી કોઈ કમ્પ્લેન થાય ના લોકર દે હું તારા મો કોમ કરી લો બાકી તારા ભાઈ કોમ નહીં કરાવું લે બોલ પેલ લેતો જા કેવા ચેવા મોળજો કોમે રાખ્યા